કામરેજના ઘલુડી ગામે રહેતા શ્રમજીવી પરિવાર મજૂરી કરી જીવન ગુજરાન ચલાવતો હતો. ગત તારીખ 14મી ફેબ્રુઆરી વેલેન્ટાઇનના દિવસે ભાઈએ બહેનના ચારિત્ર પર શંકા રાખી કોયતા વડે તેની પર હુમલો કર્યો હતો. ઘટના અંગે પરિવારના મોભીએ ફોન પર જાણ કરતા ઘરે આવી ઇજાગ્રસ્તને સારવાર માટે ખસેડાઈ હતી. તો કામરેજ પોલીસમાં શાળા વિરુદ્ધ બનેવીએ ફરિયાદ નોંધાવી છે. કામરેજ તાલુકાના ઘલુડી ગામે રહેતા અજયભાઈ અરવિંદભાઈ વસાવા, પત્ની સુમિત્રાબેન તથા છોકરીઓ 7 વર્ષીય દિવ્યા અને 5 વર્ષીય પુત્ર કેયુર સાથે રહી મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. અજય સાથે તેનો સગો સાળો કરણ રામસિંહ વસાવા પણ સાથે રહી મજૂરી કામ કરતો હતો. 10 દિવસથી અજય તેના બંને સંતાનો લઈને કઠોર મોદીનગરમાં તેની બહેન કંકુને ત્યાં રહેવા ગયો હતો અને ત્યાંથી મજૂરી કામ કરતો હતો. તારીખ 14/2/2022ના રોજ ઘલુડી ગામના સરપંચના મોબાઈલ ફોન પરથી અજયની ભાભી દક્ષાબેન અર્જુન વસાવાને ફોન કરી અજયને જણાવ્યું હતું કે તારી પત્ની સુમિત્રાને તેના સગો ભાઈ કરણે લોખંડના કોયતાથી ગળામાં મારી દીધેલ છે અને ગંભીર ઇજાથી લોહી ખૂબ જ નીકળેલ છે. જેથી અજય તરત જ ઘલુડીમાં ઘરે આવ્યો હતો. પત્નીએ પૂછતા તેણે જણાવ્યું કે કરણ તેના ચરિત્ર પર શંકા રાખતો હતો, તારું કોઈની સાથે લફરું છે તેમ કહી તેના હાથમાંના લોખંડના કોયતાથી ગળામાં મારી જતો રહેલ છે. લોહી લુહાણ હાલતમાં સુમિત્રાને ખોલવડ દીનબંધુ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે સુરત સ્મીમેર હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં ગળાના ભાગે ઓપરેશન કરવામાં આવ્યું હતું. અજય વસાવાએ શાળા કરણ રામસિંહ વસાવા સામે હત્યાના પ્રયાસની કામરેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. તો બીજી તરફ હુમલાખોર શાળો ફરાર છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.